તો lockdown ને લઈને CM VijayRupani નિવેદન આપ્યું છે, આવો સાંભળીએ.
કોરોનાના સંક્રમણ થોડું વધ્યું છે અને એને પહોંચી વળવા રાજ્ય સરકારે છેલ્લા બે ત્રણ દિવસમાં અનેક નિર્ણયો અને પગલાં લીધા છે. ખાસ કરીને કોરોનાનું સંક્રમણ વધે નહીં, લોકો વધુ ચુસ્તતાથી નિયમોનું પાલન કરે અને એટલા માટે ahmedabadમાં સાવચેતીના ભાગરૂપે આપણે આજે રાતથી સોમવાર સવારે છ વાગ્યા સુધી કર્ફ્યુ પણ નાખ્યો છે. ahmedabadમાં સર્વેલન્સની પણ વધારો કર્યો છે, ટેસ્ટિંગમાં વધારો કર્યો છે આપણે, અને હોસ્પિટલ એને પણ જે રીતે કેસો ઘટ્યા હતા એટલે અમુક જગ્યાએ આપણે બેડ ઓછા કર્યા હતા, એ બેડ પાછા વધાર્યા છે.